Kutch જિલ્લામાં શિક્ષકોની વ્યાપક ઘટને પહોંચી વળવા મુંદ્રા તાલુકામાં શ્રી સર્વ સેવા સંઘ ભુજ દ્વારા નવતર પહેલ શરૂ કરવામાં આવી. સંસ્થાએ પોતાના ખર્ચે તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 150 હંગામી શિક્ષકોની ભરતી કરી છે. આ શિક્ષકોને સંસ્થા દ્વારા 9000 માસિક માનદ વેતન ચૂકવવામાં આવશે, જ્યાં સુધી સરકારી ભરતીના શિક્ષકો ન હાજર થાય. આજે મુન્દ્રાના પ્રાગપર ચોકડી ખાતે આવેલા આશાપુરા ધામ ખાતે સર્વસેવા સંઘે આ શિક્ષકોને નિયુક્ત પત્ર આપ્યા. તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનોએ સંસ્થાના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડાને અભિનંદન આપી અને આ પહેલની પ્રશંસા કરી.
શિક્ષકોની ઘટ ચાલતી હતી, એને પુરવાર કરવા માટે જે જીગરભાઈએ જે ખૂબ જ મહેનત કરી અને પહેલ કરી છે, તો એને ખૂબ ધન્યવાદ આપીશ. વાત કરીશ મારા ગામની, તો મારું ગામ મોટી ખાખર, એમાં લગભગ ચારેક શિક્ષકની ઘટ હતી. તો મેં જીગરભાઈનો ફોન આવ્યો કે તમારા ગામમાં કેટલી ઘટ છે? તો મેં કીધું અમારા ગામની અંદર 4 શિક્ષકોની ઘટ છે, તો 2 શિક્ષકોએ પ્રાથમિક શિક્ષણ માટે આપ્યા છે. હાલ મારા ગામની અંદર 300 છોકરાઓ ભણે છે. તો જરાક તકલીફ હતી, જીગરભાઈ સામેથી ફોન કરી અમને 2 શિક્ષકો ફાળવી દીધા.
સારી લાગણી અનુભવું છું કે શિક્ષકોમાં જ કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એને પૂર્તિ કરવા માટે સર્વ સેવા સંઘે એક મોટું પગલું ઉપાડ્યું છે અને એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આગળ વિદ્યાર્થીઓ માટે અને શિક્ષકો માટે પણ બહુ સારી વાત છે, કારણ કે કચ્છમાં શિક્ષકોની ઘટ ખૂબ જ છે અને સ્થાનિક લોકોને જ એ ભણતરનો લાભ મળે એ માટે ખૂબ સારી બાબત છે.
તમને ક્યાં નિમણૂક આપવામાં આવી છે અને હાલ કેટલા વિદ્યાર્થીઓને ત્યાં ભણાવો છો?
મને અમારા ગામની બાજુમાં જબલપુર પ્રાથમિક શાળામાં જ નિમણૂક આપેલી છે અને મેં મારી ઇન્ટર્નશીપ દરમિયાન એ શાળામાં ભણાવેલ પણ.